હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યારે કસ્ટમર તમે માપ લેતા હોય, બરોબર, અને શર્ટ પહેરવા ના હોય અને તમારે ટી શર્ટ ઉપર જો માપ લેવાનું હોય અને એનું જો કટિંગ કરવું હોય તો કઈ રીતે તમારે કટિંગ કરવું, બરોબર, એ આજે હું તમને પરફેક્ટ રીતે સમજાવી દઈશ, બરોબર. તો મિત્રો, પહેલાં તો તમે આનું માપ સમજી લેજો. તો મિત્રો, સમજી લો કે 27.5ની એની લંબાઈ છે. કેટલાની? 27.5, બરોબર. અને 38ની છે આની છાતી. કેટલાની? 38ની. અને 36ને જે એની આપણે જે પેટ, જે કમર કહીએ છીએ એ છે મિત્રો 36ની, બરોબર. અને મિત્રો બીજું કે એનું જે શોલ્ડર છે એ છે મિત્રો 17.5નું. કેટલાનું? 17.5નું, બરોબર. અને બીજું મિત્રો કે એનું જે આપણે બોય કહીએ છીએ એ છે મિત્રો 21.5ની. કેટલાની? 21.5ની, બરોબર. તો મિત્રો આ એનું માપ હતું, બરોબર. તો મિત્રો સમજી લો કે આપણે ટી શર્ટ ઉપર માપ લીધેલું હોય તો શર્ટ કઈ રીતે કટિંગ કરવું તો એ પણ હું તમને પરફેક્ટ રીતે મિત્રો સમજાવીશ, બરોબર. અને મિત્રો ફિટિંગ શર્ટ છે, ફિટિંગ શર્ટ હોય તો આપણે કઈ રીતે કટિંગ કરવું, તો મિત્રો વિડીયોને શરૂ કરીએ, બરોબર. તો મિત્રો આપણે દરેક દરેક વિડીયોમાં સમજાવીએ છીએ કે પહેલાં તો આ રીતના સીધું એક નિશાન કરી દેવાનું આ રીતના, બરોબર. બીજું કે મિત્રો અહીંયાથી તમારે 2.25થી 2.5 ઇંચ તમારે અહીંયા કપડું છોડી મૂકવાનું, બરોબર, આ રીતના. અને પછી જ મિત્રો આપણે તમારે નિશાન કરવાનું. ઓકે મિત્રો, આ નિશાન થઈ ગયું. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ નિશાનથી તમારે નિશાન કરવાનું છે, બરોબર, આટલેથી. તો મિત્રો પહેલાં તો આપણે અહીંયા રાખીશું 2, કેટલું? 2 ઇંચ, બરોબર. અને બીજું કે મિત્રો હવે આપણે શું કરીશું, તો મિત્રો હવે આપણે શું કરીશું, અહીંયાથી આપણે રાખીશું 9. કેટલું? 9. કારણ કે મિત્રો 36ની છાતી હોય તો પણ 9 રખાય, 38 હોય ત્યાં સુધી મિત્રો 9, 39 હોય તો પણ મિત્રો તમે 9, 9.25 રાખી શકો છો, બરોબર. એ આપણે રાખીશું 9. કેટલું? 9, બરોબર. તો મિત્રો 9 આપણે અહીંયા 9. હવે શું કરીશું, હવે આપણે લંબાઈ માપીશું, બરોબર. તો મિત્રો એની જે લંબાઈ કેટલી હતી, તો લંબાઈ મિત્રો હતી એની 27.5, બરોબર. તો મિત્રો આ 27.5, બરોબર. અને 1 અને 1.5 ઇંચ, 1.5 ઇંચ વધારે રાખીશું એટલે કેટલું થયું? 29. 27.5થી 1 ઇંચ કરો એટલે 28.5 અને અડધો ઇંચ બીજું એટલે 29 થયું, બરોબર. 1.5 ઇંચ આપણે વધારે રાખીશું, બરોબર. તો મિત્રો આ એની લંબાઈ હતી, બરોબર.
27.5, બરોબર. તો મિત્રો આપણે હવે શું કરીશું, અહીંયાથી આપણે એક સીધું નિશાન કરી દેવાનું છે આ રીતના, આ રીતના, બરોબર. આ રીતે રેડી મિત્રો, આ રીતના પરફેક્ટ નિશાન કરી દેવાનું. કદાચ તમને એવું આગા પાછું લાગે તો ફરી ચેક કરી લેવું જરૂરી છે, બરોબર. ઓકે, બરોબર, સીધું નિશાન થઈ ગયું. તો મિત્રો જે આપણે આ 2 ઇંચ રાખ્યું હતું એને પણ આપણે સીધું નિશાન આ રીતના દોરી દેવાનું, બરોબર, આ રીતના, બરોબર. તો મિત્રો હવે આપણે શું કરીશું, હવે આપણે જોઈ લઈએ છાતીનો ભાગ. તો મિત્રો છાતી કેટલાની હતી? 38ની. કેટલાની? 38ની. તો મિત્રો 38ને જો આપણે 4 ભાગ કરીએ તો કેટલા થાય? 38ને તમારે 4 ભાગ કરી દેવાના, તો 9.5. કેટલા આવે? 9.5, બરોબર. અને 9.5ના જો આપણે ડબલ કરીએ તો કેટલા થાય? 19. અને 19 દુ 38 થઈ ગયું. તો મિત્રો ચોથા ભાગે 9.5 આવે, બરોબર. તો મિત્રો એ એક તો પહેલાં તો આપણે 9.5 નિશાન કરી દેવાનું, બરોબર. બીજું કે મિત્રો અહીંયાથી આપણે 2 ઇંચ વધારે રાખીશું. કેટલું? 2 ઇંચ, એ 2 ઇંચ વધારે, બરોબર. અહીંયાથી 2 ઇંચ વધારે રાખો. અહીંયા કેટલું આવ્યું મિત્રો? 11.5. કેટલું? 11.5. 9.5 આપણે રાખ્યું અને 2 ઇંચ વધારે એટલે 11.5 થયું, બરોબર. 11.5 થયા પછી મિત્રો અહીંયા તમારે રાખી અને અહીંયાથી તમારે 2 થી 3 પોઈન્ટ અંદર પાછું નિશાન કરી દેવાનું. કેટલું? 2 થી 3 પોઈન્ટ, બરોબર. તો મિત્રો આ આપણે આ નિશાન કરી દીધું. તો હવે મિત્રો આપણે આ નિશાનને જે અહીંયાથી જે 19 કરી તો 9.5 કર્યું હતું એ આપણે ગણવાનું નથી. આપણે જે આ 2 પોઈન્ટ જે નિશાન કર્યું એ આપણે ધ્યાનમાં રાખવાનું છે, બરોબર. તો મિત્રો એનું જે શોલ્ડર હતું, તો મિત્રો એનું શોલ્ડર કેટલું? 17.5નું, બરોબર. તો મિત્રો 17 અને 17.5. તો મિત્રો શોલ્ડર જે હોય એના અડધા કરી દેવાના. તો 17.5ના અડધો કરો તો કેટલા થાય? સમજી લો કે 8.75. કેટલા? 8.75, બરોબર. અને અડધો ઇંચ વધારે એટલે 9.25. 9.25 ઉપર નિશાન કરી દેવાનું. અહીંયાથી મિત્રો આપણે રાખીશું 2.5 ઇંચ. કેટલું? 2.5, બરોબર. 14.5નો કોલર છે. કેટલાનો? 14.5. તો મિત્રો આપણે 2.5 રાખીશું, બરોબર. 14નો હોત તો પણ આપણે 2.5 રાખો, 14.5 હોત તો પણ આપણે 2.5 રાખીએ છીએ. અને જો 15નો કોલર હોત તો મિત્રો અહીંયાથી આપણે રાખો 2.75. કેટલું? 2.75. પણ મિત્રો 14.5 સુધી આપણે અહીંયા 2.5 રાખી શકીએ, બરોબર. તો મિત્રો અહીંયા 2.5 રાખી અને તમારે શું કરવાનું છે, એ આ નિશાન અને આ નિશાન બંનેના રીતના ક્રોસ મિલાવી દેવાનું.
ઓકે મિત્રો, હવે જે આપણે આ નિશાન તો ગણવાનું નથી, જે 2 થી 3 પોઈન્ટ જે આપણે અંદર નિશાન કર્યું છે એ નિશાન આ નિશાનથી મિલાવી દેવાનું છે, બરોબર? આ રીતના. અને બીજું કે મિત્રો અહીંયાથી તમારે શું કરવાનું છે? 2.5 ઇંચ રાખવાનું છે. કેટલું? 2.5 ઇંચ, બરોબર? હું તો મિત્રો ક્યારેય આ રીતના કરતો નથી, પણ મિત્રો તમને બતાવવા માટે મારે નિશાન કરવું પડે, બરોબર? તો મિત્રો આ રીતના ગોળાઈ પાડી દેવાની આ રીતના, બરોબર? બીજું કે હવે તમે સમજો મિત્રો કે તમારે પેટ કેટલાનું હતું? 36નું. કેટલાનું? 36નું. તો મિત્રો 36નું જો પેટ હોય તો સમજો કે તમારે અહીંયાથી મિત્રો પહેલાં તો તમારે 7.5 કરી દેવાના. કેટલા? 7.5. 7.5 કરી અને એને પણ તમારે આ રીતના એક સીધું નિશાન દોરી દેવાનું, બરોબર? આ રીતના એ સીધું નિશાન દોરી દીધું, બરોબર? તો મિત્રો 36નું પેટ હતું, બરોબર? તો 36નું પેટ હોય તો શું કરવાનું? એના પણ તમારે 36ના 4 ભાગ કરી દો. સમજો 36ના તમે 4 ભાગ કરો એટલે 9 ચોક 36, બરોબર? તો મિત્રો 9 કેટલો આવ્યો? 9, અને તમારે 2 ઇંચ વધારે, બરોબર? તો 1 અને 2, તો મિત્રો કેટલું થયું? 11, બરોબર? તો મિત્રો અહીંયા આવશે 11, બરોબર? અને જે આપણે છાતીના અંદર રાખ્યું હતું કેટલું આવ્યું હતું? 11.5. તો આપણે અહીંયા પણ 11.5 કરી દેવાનું છે, બરોબર? 11.5 ને 1 પોઈન્ટ, બરોબર? કારણ કે શર્ટ થોડું લોંગ છે એટલા માટે ફિટિંગ વધારે પડવું જોઈએ નહીં, એટલે 11.5 ને 1 પોઈન્ટ રાખીશું, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું? આ શેપવાળી ફૂટ લઈ અને આ નિશાન, આ નિશાન ને આ નિશાન ત્રણે આપણે મિલાવી દેવાના છે. તો મિત્રો મારી પટ્ટી પરફેક્ટ મૂકી એટલે લેવલમાં આવી જાય છે, બરોબર? મારે પટ્ટી કશું કોઈ હલાવવાની જરૂર પડતી નથી, બરોબર? તો મિત્રો આપણે આ ફર્મો તૈયાર કરી દીધો, બરોબર? બીજું કે મિત્રો ઘણા લોકો અંદાજે કટિંગ કરતા હોય છે, બરોબર? પણ મિત્રો અંદાજે કોઈ ચીજ અંદાજે કરવાનું નથી. અહીંયાથી મિત્રો તમારે શું કરવાનું છે? 0.75 ઇંચ. કેટલું? 0.75 ઇંચ તમારે અંદર એક નિશાન કરી દેવાનું. કેટલું? 0.75 ઇંચ, બરોબર? એ આ 0.75 ઇંચ, બરોબર? જે આ નિશાન કર્યું છે એ પણ તમારે એનું માપ કાઢવાનું છે, પણ એ મિત્રો હું તમને પાછળના ભાગમાં બતાવીશ, બરોબર? આપણે જે આ નિશાન કર્યું છે એ પણ હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ, બરોબર? તો મિત્રો આપણે હવે એનું કટિંગ કરી લઈશું. પણ મિત્રો અહીંયાથી આપણે તમારે શું કરવાનું છે? 2.5થી 2.25, બરોબર? અને અહીંયા જોઈ લેવાનું કેટલું આવ્યું, 11.5, બરોબર? 11.5 અને 1 પોઈન્ટ, બરોબર? તો એ આ રીતના અડધા કરી અને અડધો ઇંચ આગળ નિશાન કરી દેવાનું, બરોબર? અહીંયાથી આપણે ગોળાઈ મિત્રો પાડીશું. રેડી? તો મિત્રો હવે આપણે આનું કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, આપણે આગળનો ભાગ પણ કટિંગ કરી લીધો. તો મિત્રો હવે આપણે શું કરીશું, એની જે બોય છે એ આપણે કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, બોયનું કટિંગ કરીએ, બરોબર? તો મિત્રો પહેલાં તો આ રીતના નિશાન કરી દેવાનું, બરોબર? અહીંયાથી મિત્રો આપણે 3 ઉપર એક નિશાન કરીશું. કેટલા ઉપર? 3 ઉપર, બરોબર? 21.5ની બોય છે. કેટલાની? 21.5, બરોબર? તો મિત્રો અહીંયા આપણે 3 ઉપર નિશાન કરીશું અને અહીંયા મિત્રો કરીશું 21.5 છે ને, તો કેટલું રાખીશું આપણે? 21. કેટલું? 21 રાખીશું, બરોબર? અહીંયાથી મિત્રો રાખીશું 5.75. કેટલું? 5.75, બરોબર? અને અહીંયા રાખીશું મિત્રો 9. તો મિત્રો અહીંયા આપણે ઓછું પડે છે, બરોબર? તો આપણે શું કરવાનું છે, અહીંયાથી વધારવાનું છે. અંદર પણ કપડું મિત્રો જોઈ લેવાનું છે કે આગા પાછું હોવું જોઈએ નહીં, પરફેક્ટ આ રીતના ભાગ અંદર હોવા જોઈએ, બરોબર? બરોબર મિત્રો, અહીંયાથી મિત્રો આપણે કરીશું 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ. અહીંયાથી આપણે ગોળાઈ પાડીશું.
રેડી મિત્રો? આ નિશાન અને આ નિશાન બંનેને આપણે મિલાવી દેવાના છે આ રીતના, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, આ બોયનું પણ આપણે કટિંગ કરી લઈએ, બરોબર? મિત્રો આપણે બોયનું પણ કટિંગ કરી લીધું. તો મિત્રો હવે શું કરવાનું છે, જે આપણે વચ્ચે સેન્ટર જે ટૂંકો માર્યો છે ત્યાંથી મિત્રો આપણે રાખીશું કેટલું, 2 ઇંચ. કેટલું? 2થી 1.75 ઇંચ, બરોબર? એ આ 1.75 ઇંચ, બરોબર? તો એ 1.75 ઇંચ રાખી અહીંયાથી મિત્રો આપણે અડધો ઇંચ આપણે અહીંયા અંદર ખાડો કરી દઈશું, બરોબર? બરોબર મિત્રો, બીજું કશું તમારે સિમ્પલ જે આ ખાડો કર્યો છે સિમ્પલ આ રીતના બોય ફેરવી દેવાનું, બરોબર? આપણે અહીંયાથી કાપડ થોડું કટિંગ કરી લીધું, ખાડો કર્યો, બરોબર? તો મિત્રો એ બાજુ નહીં અને આ બાજુ તમારે શું કરવાનું છે, આ રીતના સિમ્પલ મૂકી ચાર ઓગળી અને આટલું કટિંગ કરી લેવાનું, બરોબર? મિત્રો તમે જે આ કટિંગ કરો એ તમારે કેટલું કરવાનું છે, 5.5. કેટલું? 5, 5.5, એનાથી વધારે નહીં, બરોબર? રેડી મિત્રો, આપણે બોયનું પણ કટિંગ કરી લીધું. તો મિત્રો હવે આપણે શું કરીશું, પાછળનો જેનો ભાગ છે એ કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, કારણ કે અમારા આવનારા દરેક વિડીયો તમારા સુધી પહોંચે. અને મિત્રો તમને જો પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો અમને કોમેન્ટ કરીને જણાવજો, તો અમે તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર? તો મિત્રો સિમ્પલ આ રીતના કાપડ રાખી, આ સીધો ભાગ છે, બરોબર? અને એ સીધો ભાગ અંદર રાખીને આ રીતના કપડું કરી દેવાનું, ઓકે? જોઈ લેવાનું છે કેટલું છે, 11, બરોબર? આપણે 11.5નો ભાગ છે તો આપણે આજે 11 રાખો તો ચાલે, ધારીના અંદરથી લેવાનું, બરોબર? ધારી આવી જુએ નહીં. આ રીતના સિમ્પલ મૂકી અને હવે આપણે શું કરવાનું છે, આ જે ભાગ છે આગળનો ભાગ એ આપણે પાછળના ભાગ ઉપર મૂકવાનો છે, બરોબર?
મિત્રો, જો કદાચ તમને ના ફાવે તો તમારે શું કરવાનું છે, સિમ્પલ એક ભાગ લઈ લેવાનો, બરોબર? આગા પાછું કદાચ કટિંગમાં વધારે કપાઈ જતું કરતું તો તમારે એક ભાગ જ રાખવાનો આ રીતના, બરોબર? હવે મિત્રો મેન વાત છે કે આપણે જે અંદર જે 0.75 ઇંચ જે આપણે અંદર નિશાન કર્યું હતું, બરોબર? તો મિત્રો હંમેશા જે પાછળનો ભાગ હોય છે એ આગળના ભાગ કરતાં 0.75 ઇંચ નાનો હોય છે, બરોબર? અમુક લોકો મિત્રો શું કરતા હોય છે, સિમ્પલ આ રીતના અટકળે રાખી દેતા હોય છે, કદાચ વધારે પણ થઈ જાય, ઓછું પણ થઈ જાય, બરોબર? તો મિત્રો એ થવું જોઈએ નહીં. એટલે પરફેક્ટ મિત્રો તમારે શું કરવાનું છે, પરફેક્ટ 0.75 ઇંચ તમારે ઓછો નિશાન જે કોઈ એના લેવલમાં રાખો એટલે કમ્પ્લીટ 0.75 ઇંચ ઓછું થઈ જાય, બરોબર? તો મિત્રો આ નિશાન એના માટે હતા, બરોબર? અહીંયાથી મિત્રો જોઈ લેવાનું છે, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, અહીંયાથી મિત્રો આપણે રાખીશું 3, કેટલું? 3, બરોબર? અને અહીંયાથી મિત્રો રાખીશું આપણે 2.75, કેટલું? 2.75. આપણે આગળના ભાગમાં મિત્રો અહીંયાથી આપણે રાખ્યું હતું 2.5, બરોબર? અને પાછળના ભાગમાં રાખીશું 2.75, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું 1.5 ઇંચ, કેટલું? 1.5 ઇંચ, બરોબર? અને આપણું જે શોલ્ડર હતું એ મિત્રો કેટલાનું હતું? 17.5નું, બરોબર? તો આમાં પણ 17.5નો અડધો ભાગ કરી અને અડધો ઇંચ વધારે ને 9.25, બરોબર? નિશાન આપણે કરી દીધું. અહીંયાથી પણ મિત્રો આપણે રાખીશું 3, કેટલું? 3. તો મિત્રો હવે આપણે શું કરીશું, આ નિશાન અને આ નિશાન આપણે પરફેક્ટ આ રીતના ક્રોસમાં મિલાવી દેવાના છે, ઓકે? તો મિત્રો એક સીધું આ રીતના મિલાવી દેવાનું આ રીતે, બરોબર? નોર્મલ મિત્રો તમારે આ રીતના ક્રોસ રાખવાનું છે આ રીતના, ઓકે? તો મિત્રો હવે આપણે શું કરીશું, પાછળનો ભાગ પણ આપણે કટિંગ કરી લઈએ, બરોબર? બરોબર મિત્રો, પરફેક્ટ આપણે પાછળનો ભાગ પણ કટિંગ કરી લીધો. તો મિત્રો હવે આપણે શું કરીશું, એનું જે શોલ્ડર છે એ આપણે કટિંગ કરીશું, બરોબર? તો મિત્રો આપણી જોડે કપડું ઘણું પણ છે, એટલે મિત્રો આપણે અલગથી શોલ્ડર કટિંગ કરવાની કોઈ જરૂર નથી, બરોબર? તો મિત્રો આપણે શું કરીશું, સિમ્પલ આ ભાગ આ રીતના રાખી અને જ્યારે તમે આગળનો ભાગ કટિંગ કરતા હોય ત્યારે મિત્રો સાઈડમાંથી આ કપડું બચે જ છે, બરોબર? તો મિત્રો સિમ્પલ આ સીધો ભાગ છે, બરોબર? અને એ આ રીતના અંદર ઉલટો ભાગ કરી દેવાનો, બરોબર? આ રીતના ઉપર મૂકી દેવાનો, પરફેક્ટ એના લેવલ પ્રમાણે મૂકી દેવાનો, બિલકુલ આગા પાછું આવવું જોઈએ નહીં, બરોબર? તો મિત્રો આ બાજુ આગા પાછું હશે તો ચાલશે, આ બાજુ પણ ચાલશે, પણ આ બાજુ હોવું જોઈએ નહીં. જે છે એટલું પરફેક્ટ હોવું જોઈએ, બરોબર મિત્રો?
આ રીતના લઈ બરાબર થઈ ગયા ને. હવે મિત્રો, આપણે અહીંયાથી શું કરીશું કે અહીંયાથી મિત્રો આપણે રાખીશું 6.5 ઇંચ. કેટલું? 6.5, બરાબર.
બરોબર મિત્રો, તો આપણે પરફેક્ટ રીતે શર્ટનું કટિંગ કરી દીધું, બરોબર? તો મિત્રો અમારો વિડીયો કેવો લાગ્યો તો મિત્રો અમને કોમેન્ટમાં જણાવજો. અને બીજું કે મિત્રો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો પ્રોબ્લેમ થતી હોય તો અમને કોમેન્ટ કરજો, તમારા માટે હું સ્પેશિયલ વિડીયો બનાવીશ, બરોબર? તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ.